હું જોઈ લે, પચાસ વીઘા જમીન મારા બાપના ભાગમાં આટલી જમીન હોય?
આ જોજો કેટલું તે દબાવી દીધું હે. તને દીધી હતી પાંચ વીઘા જમીન દીધી હતી, દારૂમાં ખૂટડી તે
પાંચ દારૂમાં નહીં, તમે બે બાપ દીકરા અમને દારૂ પી પીને જમીન બધી હરસણ કરી નાખી, હજમ કરી.
પણ નો ગળામાં રેડાય
દારૂ પી પીને લે.
નો કહું હું તને પડતી
એટલે પણ હું કેસ કરીશ હો, કેસ.
તને ફાડી નાખજે, તું રેવા દે ને કે મર્ડર થશે.
મર્ડર શું મર્ડર? જમીન દબાવીને બેઠો હે. પાંચ વીઘા દીધું હોત તો તારું હું લૂંટી જાત, તને જીવડા પડે જીવડા.
ઓ જીવડા કટાવી લઈશ આનેથી, પૈસેથી કટાવી લઈશ જીવડા.
પૈસે થઈને નો નીકળે, પ્લાસ્ટિક ના આવડા આવડા જીવડા તને પડવાના.